મને તમારી આ એક વાત જરાય સમજાતી નથી.
કઈ વાત?
તમે રોજ નવરા પડો તે આપણા લગ્નનો આલ્બમ લઈને બેસી જાઓ. તે આલ્બમમાં એવું તે શું છે કે તમે એને ગોઈતા જ રાખો છો, એમાં ગોઈતા જ રાખો છો?
અરે ગાંડી, એ છે ને તારા વિષય બહારની જ વસ્તુ છે, તને નહીં સમજાય.
એવું ન હોય, મને કયો ને તો મને સમજાય.
એમ?
હા.
તો સાંભળ, આપણા લગ્નમાં જેને એમ કીધું તું ને કે સદા સુખી રહેજો, હા બસ એને આમાં ગોતું છું.
મળી જાય ને તો મને બતાવજો. મળી જાય ને તો મને બતાવજો.
જિંદગી કરી નાખી મારી રમર ભમર.